હેલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. સાથે આજે આપણે મોર્નિંગ તો થઈ ગઈ છે પણ લેટ થઈ ગઈ છે. વાગી ગયા 10:30, 10:30 વાગી ગયા ને હજુ હું અને મમ્મી ફ્રી થયા. તમને એમ લાગશે કે મમ્મી અને રેશુ ઘરમાં બે જ વ્યક્તિ જોવા મળે. કાલની જેમ જ હું અને મમ્મી બે, એક બે, એક દો,
1 2.
1 2, ये 1 2 की जोड़ी, एक दो की जोड़ी, ये जो बोलो ये जोड़ी तो कहीं नहीं रहने वाली है। सब लोग आते जाते रहते हैं और ये दोनों लोग यहाँ पे ही रहते हैं। कैसा लगा हमारा डायलॉग?
अरे आपका डायलॉग तो डायलॉग के ऊपर डायलॉग होता है।
डायलॉग के ऊपर डायलॉग होता है। બાકી મારો ડાયલોગ એટલે
નંબર 1.
કઈ ઘટે જ નહીં. સામે વાળાને સમજાવવું હોય તો સમજાય, ન સમજાય તો કઈ નહીં.
પીપરિયાનો નંબર 1 ડાયલોગ.
પીપરિયા. મમ્મી આવું કયો હો, અમારા પીપરિયામાં ઘણા શાયર શાયરો છે, લેખક છે, ફોટોગ્રાફર છે, બધાય છે.
શાયરો છે, તો ઈ એટલે તો મલ્ટી સ્પેશિયાલિસ્ટ હતા ને, એટલે જ તમને લાવ્યા અમે.
શેખ પીપરિયા એટલે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ગામ. અને કાલનો ઘી આપણો હતો ને સક્સેસ, એકદમ સક્સેસ.
બતાવી જા ડબ્બામાં.
બતાવ્યું ડબ્બામાં વહી હોતો ને ગયું.
ડબ્બામાં વહી ગયું, બતાવ્યા જા. તપેલી હોય ઉટકવાની બાકી છે, તારી હાટુ રાખી.
એવું છે, મારા હાટુ ધોવો રાખી છે મમ્મીએ. ઘી ગરમ કરીને તપેલી મારી માટે ધોવો રાખી, બાકી ફાઇનલી ઘી થઈ ગયું અને ડબ્બામાં. ઓ સરસ, વાહ મમ્મી વાહ, ઘી મસ્ત થઈ ગયું છે ને. હયાંશ પણ આપણી વચ્ચે આવી ગયો. પહેલાં તો આપણે હયાંશને જ મળવી, કેટલા દિવસથી હયાંશ મળતો નથી ને. પણ હયાંશને શું થયું છે, ઉત્તરાયણ અમારે 1.5 મહિના અગાઉ આવી ગઈ છે. જોઈ શકો છો, 2-3 દિવસ તો ઓલરેડી ચગાવે છે હોતન પતંગ. ને હયાંશ હજુ ઉત્તરાયણની વાર છે હો. તોય કેમ આમ આમ ચગે છે કે નથી ચગતી?
જગ્યા છે થોડી થોડી.
કેટલી?
થોડી.
થોડી. કેમ પૂરેપૂરી નથી ચગતી તો?
તો નો.
થાકી જાતો નથી તો ન ચગે તો?
એ ગઈ.
એ ગઈ, લ્યો, પતંગ તો ગઈ.
આલે તો અંદર નાખ દે તો.
જો પતંગ મૂકી હોત ને દીધી આમાં અહીંયા છે તો પાછી. મમ્મી, સુપ્રભાત સાથે સાજનો સુવિચાર.
બધાને જય શ્રી કૃષ્ણ અને સુપ્રભાત સાથે. ભગવાન બુદ્ધ કહે છે કે जो हमें चोट पहुंचाते हैं उसको माफ कर दीजिए, उनके लिए नहीं बल्कि अपने लिए, क्योंकि नफरत का बोझ है ना, वो बहुत ज्यादा होता है।
વાહ મમ્મી. મમ્મી આજે આજે બોલ્યા ને એને ઉપરથી મને થોડુંક યાદ આવ્યું. કાલ અમારા કેન્દ્રનો વિષય હતો ઈર્ષ્યા.
ઈર્ષ્યા.
ઈર્ષ્યા છે ને આપણે ખુદને ખાઈ જાય, સામેવાળાને આપણે હા, કે પાંડવો અને કૌરવો વચ્ચે હતું તો આપ એક ક્વેશ્ચન, મહાભારતમાં બધા કરતા ઈર્ષાળુ કોણ હતા બે વ્યક્તિ?
બુદ્ધિ છે. બધા કરતા વધારે ઈર્ષાળુ એક તો ધૃતરાષ્ટ્ર બીજો શકુની.
નહીં.
તો કર્ણ.
કર્ણ. હા, કર્ણની પાસે કેટલી ઓલું હતું ટેલેન્ટ, અર્જુન કરતા વધારે હતો.
હા, બહુ બધું હતું, પણ એની ઈર્ષા એને ખાઈ ગઈ.
એને ચોઈસ કોની કરી?
ચાંડાળ ચોકડીની.
હમ.
અને એ તો છે જ ને કે કર્ણ, આ દુર્યોધન છે ને, આપણો સલાહકાર કોણ છે એ બહુ મહત્વની વાત છે. આપણે આગળ એક સુવિચાર આવી ગયો કે આપણો સલાહકાર છે ને એના ઉપર આપણા જીવનનું ટેલેન્ટ, આપણા જીવનની જે પ્રગતિ છે એ નક્કી થાય છે.
હમ.
તો દુર્યોધન એ ખૂબ જ મહાબળવાન હતો, પ્રતાપી હતો, તેજસ્વી હતો, અર્જુન જેવો જ હતો, પણ એનો સલાહકાર કોણ હતો?
હમ.
તો કે શકુની.
એટલા માટે
અને અર્જુન છે ને એનો સલાહકાર કોણ હતો? તો કે ભગવાન શ્રી કૃષ્ણ.
કૃષ્ણ ભગવાન.
બસ આટલો જ ફરક હોય છે, ઝાઝો ફરક નથી હોતો આપણા જીવનમાં પણ.
એક સલાહકાર મહત્વનું છે. અને પહેલી વાત તો એ કે મને ને ભાભીને બધા એમ કે તમારી સ્કિન કેમ આટલી ગ્લો કરે, પણ અમે પહેલા પણ વાત કરી હતી કે
હોમમેડ, અમારા Reshu હોમમેડ બોડી લોશન બનાવે છે અને બોડી પર લગાવે છે, એટલા માટે એટલું મસ્ત બને છે ને કે આખો દિવસ તમારી સ્કીન જરા પણ તમને શિયાળાની અસર હોય ને એવું દેખાય નહીં, એકદમ સ્મૂથ અને સોફ્ટ રહે છે. જેવી રીતે આપણે બહારનું લોશન લાવીએ અને જેમ ઉડી જાય છે ને એમ ઉડતું નથી, પણ બહુ મસ્ત છે. એક વખત ટ્રાય કર્યા જેવું છે. તમારે પોસિબલ હોય ને તો રેશુને કમેન્ટ કરજો, તો રેશુ તમારા માટે કાંઈક ઇમ્પોસિબલ હશે ને એ પોસિબલ કરી આપશે.
હા, અને સ્કિન માટે અમે જે એક મલમ છે ને એ યુઝ કરી છે, એનું રિઝલ્ટ એ બહુ સારું છે.
હા, 100% છે એનું રિઝલ્ટ, પણ એ ફ્રીજમાં રાખવો પડે.
અને એ પણ લગાવવાથી કેવી રહી છે સ્કિન, ફેશિયલની જરૂર ન પડે,
એકદમ આ બધી વસ્તુ છે ને એ અમારે રેશુ પાસે કેવી છે ખબર છે?
નડે નહીં ને એવી.
નહીં નડે નહીં એવી તો છે જ, પણ સિમ્પલ, સોબર અને મસ્ત, કારણ કે કિંમતમાં એકદમ લો છે, હાઈ નથી.
હમ. હા, એ વાત બરાબર. હમ. એટલે રિઝલ્ટ હાઈ મસ્ત.
રિઝલ્ટ હાઈ, એનું રિઝલ્ટ હાઈ છે અને કિંમત લો છે.
એટલે જેને પણ જો નાઇટ ક્રીમ એટલે કે મોઢા પરની ક્રીમ અને લોશન લેવું હોય તો મને કોમેન્ટ કરજો અને ઓર્ડર કરી શકો છો. અને અહીંયા સ્કૂલે આજે જવાનો બહુ વિચાર નથી લાગતો.
એને કોઈ દિવસ ના ન હોય, નાનો હતો ત્યારથી.
હમ.
મજા ન હોય તો એમ ન કે મારે સ્કૂલે નથી જવું,
સ્કૂલે પાછો આવે પણ જવાની ના ન પાડે.
ના ન પાડે, એની ડેડની જેમ.
હમ.
બાકી રહી જાય બધું.
મારું ટપુડો, મારું અપુડો.
બધું બાકી રહી જાય. કાલે એક છોકરો, હું રોડ ઉપર જાતી હતી મમ્મી પરમ દિવસે, તો અહીંયા જેવો જ એક છોકરો બેઠો હતો. હાશી નાનો હતો ને હયું ત્યારે ગોલ મોલું ને આમ ગોલું મોલું ને એવો જ હતો અસલ.
હમ ગોલું મોલું.
મને તેમ થયું કયું છે.
લગભગ નાના છોકરા હોય ને એ એક સરખા જ લાગતા હોય, પછી જયારે 7-8 વર્ષના થાય ને પછી આવ સિકલ બદલી જાય. અને એમાં જયારે કે છે કે સોળે સાન ને બારે બુદ્ધિ ને સોળે સાન, અને હા, અને વીસે વાન,
હમ. આવી તો આવી નતર ગઈ માથેથી.
વીસે વાન.
હા, વાન જે બદલવાનો હોય ને 20 વર્ષ સુધી બદલી જાય, બાકી પછી તો સિક્કો.
સિમ્બોલ પાક્કા પાયે ઈ જે આવે.
આજે છે ને આપણા કોઠા સૂઝવાળા આપણા ગઢિયાઓ હતા ને, એનું આ બધી કહેવત છે.
એવું કઈ નથી મમ્મી.
એ કોઠા સૂઝથી એણે અનુભવેલી વસ્તુ હોય ને એ કીધેલી છે, ખાલી વાંચેલી ને કોકે કીધેલી નહીં.
હા, બાકી છે ને ઘણાની સ્કીન તમે જોઈ હોય, નાના હોય ને ત્યારે કેટલી સરસ હોય ને પછી મોટા થાય ને તો આમ એકદમ ઓલી થઈ જાય અને બ્લેક થઈ જાય ને ડ્રાય થઈ જાય ને લુક વગરના થઈ જાય.
ડ્રાય ને એવી થઈ જાય, લુક વગર નો.
ઘણા નાના હોય ને ત્યારે એકદમ લુક વગરના હોય, મોટા થાય ને તો એકદમ.
મમ્મી કઈ બાજુ?
એમાં શું છે, થોડુંક આ સ્કીન વસ્તુ એવી છે ને કે એને થોડીક કાળજી રાખવી પડે.
બરાબર.
જેવી રીતે ફૂલ હોય ને એને તમે આમ કરીને આમ મુઠ્ઠીમાં આમ પકડી અને પછી 2 કલાક બેઠા રહ્યો તો એ કેવું થઈ જાય? હોય તો ફૂલ જ ને, કેટલું કોમળ ને મસ્ત હોય.
મુંજાઈ જાય, પણ મુંજાઈ જાય.
એમ એમ આ સ્કીન છે ને આપણા ફૂલ જેવી હોય છે, એમાં ફેસની સ્કીન તો વધારે, એટલે એને થોડીક કાળજી લેવી જોઈએ.
કાળજી લેવી પડે,
અમુક આપણી ઉંમર થાય પછી પણ એની કાળજીની જરૂર હોય કે જ્યારે બધી જરિયા પડવા માંડે ને પિમ્પલ ને બધી રિંકલ ને બધી ફોડકીઓ ને કાળી દાજુ ને એ બધું ના પડે એના માટે
ધ્યાન રાખવું પડે.
મમ્મી કઈ?
બેસ્ટ ઉપાય, તમારા ચહેરા ઉપર ક્યારેય ગરમ પાણી ન અડાડો.
વાહ મમ્મી. બાકી મારે કેમ મમ્મી પીયું?
હંમેશા ચહેરાને ઠંડા પાણીથી જ ધોવાનો, બહુ ગરમ પાણીથી ક્યારેય નહીં ધોવાનો,
મેં ગરમ પાણીથી બહુ
હું
મેં ગરમ પાણીથી બહુ થઈ.
ન ધોવાય, ઠંડા પાણીથી જ ધોવાનો.
બ્લેક થઈ જાય ચામડી. એમાંય તમારી તો એકદમ, તમારી કૂણી એકદમ કોમળ કોમળ હોય હજી તો.
ચામડી છે ને આપણી બળી જાય, સ્કીન હોય ને એ કોમળ હોય. હા
એમાં મારે ખીલ કેટલા હતા પીયું નાનો થયો ત્યારે,
હા, તારે તો પહેલેથી જ હતા. પિયુન નામ દે મને તું તો.
એમ નહીં એ ત્યાં સુધી એમ કેટલો ટાઈમ.
હા, તો
હમણાં હવે સારું થયું ઈ આ છે.
અહીંયા મલમ ને તમે બહુ બધું આમ કાળજી કેર કરવા માંડ્યા અને હવે બહાર જવાનું ઓછું આવે. અને પેલા આપણે
નહીંતર મારે તો અહીંયા તમે જોઈ ન શકો એવા ખીલ અહીંયા આમ રસીવાળા અને લાલ લાલ કામ અને ડાઘ તો જો આ પડ્યો ને આ મારે ડાઘ એનો પડ્યો, મેં દબાવ્યું હતું ને એટલે, નહીંતર ત્યાં કાંઈ નહોતું.
એને દોડાયા થાય કહેવાય.
એને દોઢ કહેવાય. પણ જો આ વસ્તુ ઇમ્પોર્ટેન્ટ હોય ને સાચવવી પડે કામ.
તઈ લે, હું તો છે ને હવે જાઉં છું મારું કામ કરવા હાટું.
તૈયાર કરી દેવી અને અહીંયા હવે હું તૈયાર.
અને અયાંશને તું ઓલા કેવા કેવાય આલુ પરોઠા બનાવી દે સવારમાં.
અને મમ્મી આ તમારે કાચ ને શું થયું અહીંયા?
મેં ક્યાં
આ જો સાઈડમાં દેખાય છે
એ તો આ સાંજે આંગળી અડાડી હતી પ્રિયાંશે, એટલે મારે સાફ કરવાનું બાકી છે.
અહીંયા છે. હા, મેં કીધું કંઈક થયું.
ના ના, સાફ કરવાનું બાકી છે.
બાકી આટલા મોંઘા ચશ્મા સાચવવા પડે.
એ મોંઘું હોય સસ્તું હોય તૂટવાનું છે જ એક દી.
એક દી તૂટવાનું જ છે, એ ફાઇનલ છે. પણ હયાંશને આપણે તૈયાર કરી દેવી. એની ખ્વાહિશ શું છે નાસ્તામાં? હયાંશભાઈ, શું ખ્વાહિશ છે તમારી?
હવે હું લાવો?
હવે શું લેવું છે તમારે?
જો આલુ પરોઠા જમી લે અને લેતો જા.
ઓકે,
ના, લેતો ન જાવ આલુ પરાઠા.
તો હું લઈ જઈશ. કાલે તો ભૂંગળી લઈ ગયો તો મમરાની, એટલે ઈ ભૂંગળીનું નામ નહીં લેતા.
આજે પોપકોર્ન હોય તો ઈ કરી દે.
પોપકોર્ન નથી મમ્મી, પૂરા થઈ ગયા પોપકોર્ન, એટલે ઈ કહેશે કાઢો. બાકી આલુ પરોઠા ખાઈને જાય. ઓકે, જો અહીંયા ભાભી અને મમ્મીના રોંઢે કરવા માટે હવે હાની આવી ગઈ છે, શિયાળાની પહેલી સિઝનની હાની. એમાં અડધી જ ખવાઈ ગઈ, એક ડબ્બો બાને ભરીને મોકલો, અડધી બપોરે મેન મમ્મી એક વાટકો ભરીને ખાધી એમ.
હા, તો મેં કીધું અડધી કે છે તો અડધી ખાઈ ગયા ને.
એમને અડધી બાને ભરી દીધી એમ.
એમાં મમ છે.
એમાં મમ છે, ખા, યમી યમી.
આ તો ખાવા માંડ ને તો પઠ્ઠા જેવો થઈ જાય.
નો થાય મમ્મી, તોય પઠ્ઠા જેવો ન થાય.
ખાવું છે તો ડીશમાં આપું.
માંગી રે.
ખાઈશ તો ડીશમાં આપું.
ખાવ ખાવ, એનર્જી રે, એનર્જી ચાહીએ તો હાની ખાની પડેગી.
એનર્જી 3 દિવસ એનર્જી જ રાખવાની છે.
હા ભાઈ, એટલે જ કહું છું હાની ખાઈ લ્યો એમ, એનર્જી આવી જાય શિયાળાની.
હવે આ બંધ કરી દે પછી કહું તને.
કેમ એ બંધ નથી કરો? આમ કયો હું કેવું છે તમારે કે એનર્જી
હાની ખાસ ને તો કાલ હવારમાં બસમાં ઉતરીશ ને ઝાડા થઈ જાય.
ઠેક.
બસ બસમાં ઉતરવાય નહીં મળે.
પાછું તલ મા દીકરાને હદે બહુ ને મમ્મી મૂન મમ્મી બપોર એક ખાઈ ગયું કા મમ્મી, આખું ભરીને ખાઈ ગઈ.
પણ ક્યાંય જવાનું ન હોય તો ખાય નહીં.
ક્યાંય ન જા,
બસમાં જવાનું કઈ ઘરની ગાડી થોડીક છે આપણી, ત્યાં ઊભી રાખી.
એ વાત બરોબર. ટ્રાવેલિંગ કરવાનું હોય ને ઈ કોક પ્રાઇવેટ ન હોય એટલે.
હા, એ નાખી દેજો, ડબ્બામાં ભરી દેજો.
હા એમ કરો, ડબ્બામાં ભરી દેવાય પછી ન્યા જઈને ખવાય, ન્યા વાંધો ન આવે.
હા હા, બસ એમ કરીશ. ત્યાં ભૂખ લાગી હોય ને તો ખાવા થાય.
પણ ન્યાય જોજો ભી ન પડે પાછ તૈયાર કરતા કરતા
ના ના, ત્યાં તો વયું જવાય પછી.
તો વાંધો નહીં. હાલ
પણ ઓલું બસમાં કઈ આપણો માહો કાકો નથી થતો, બસ ઊભી રાખે.
ઊભી રાખે એમ, પર્સનલ ઊભી રાખે. હાલો એ વાત બરોબર. આ બસનું એમાં કેટલો ટાઈમથી મેં તો બસનું ટ્રાવેલિંગ નથી કર્યું અહીંયા સસરાના ઘરે આવ્યા પછી. જે તમે ભજીયા ખાધા તેને કેટલા દિવસ થયા?
એ દિવસ ન ભરવાના.
શિયાળામાં ભજીયાની મોજ એટલે લગભગ 8 દી બે વખત દે ને તો ભજીયા હાલે.
લાવો.
હું કેવું હે મમ્મી,
હવે હાથ બગડેલો છે.
હવ.
8 દીમાં બે વખત કોક શિયાળામાં ભજીયા દે તો હાલે ખરા?
આપણે તો રોજ હાલે.
રોજ હાલે. અને આ લગ્નની સિઝન છે ને તે હમણાં ભજીયા જ હાલે છે. આમ જોવી ને તો ન્યાય ભજીયા જ હોય અને ઘરે મોજ પડે ને એટલે ભજીયા જ હોય. ઘરે ભજીયા ને લગ્નમાં ભજીયા, પછી ભલે થાય કજિયા.
પૈસા નો થાય હો, એ વાત ખોટી પડે.
કજિયા થાય ને, પણ કહેવત છે ને, ભજીયા કરે કજિયા.
ભજીયા કરે પણ પેટમાં દે નો હટતા હોય ને, નો હટતા હોય ને એને.
હા પણ પેટના જ કજિયા, હદે નહીં એને. આ મારે તો બધા ભજીયાના ભજી મસાલો બધો તૈયાર થઈ ગયો છે અને હવે ભજીયા બને ને એટલી જ વાર છે. ચેતુબેનના મમ્મી પપ્પા પણ આવ્યા છે, એના માટે સ્પેશિયલ ભજીયા બનવાના છે.
આશીષ પીસાઈ ગયો તે તોય ઉઠીને કીધું કે તેડવા આવ્યા છે.
કોને તેડવા આવ્યા છે? સેતુબેનને તમને તેડવા આવ્યા છે તો હું કહીશ મારા ભાઈને એમના સાસુ સસરા તેડવા આવ્યા અને મારા ભાઈ જશે.
તાર ભાઈને તેડવા આવ્યા. એને કીધું છે તું જાય ને એટલે હું અહીંયા વયો જઈશ મળવા છે.
એવું કીધું છે.
ભાઈઓ વયા જાય, બાયું મળવા વહી જાય.
હાલે.
તે દિવસે એમ કીધું તું, આપણે સારે બેઠા હતા, તે એમ કીધું કે તમે મનાલી જાઓ તો હું મારા પપ્પા અહીંયા વહી જઈશ. મેં એમ કીધું, મેં કીધું હું ઓર્ડરમાં જઈશ તો તમે શું કરશો એમ કે હું મારા સસરા ત્યાં વહી જઈશ.
વાહ ભાઈ વાહ, જો આવું જોવું જોઈએ. હમણાં બે દી તો મમ્મી એમને ન્યા જલું નથી અને મામી નું થાય, પગ રહી જાય ને કે
મામીનું કાંઈ ન થાય, કાંઈ ન થાય.
બધાને શાક રોટલા એમ એક ના વધારે એમ.
નહીં, એમ તો એ તને ખબર છે શાક રોટલા નહીં, ફૂલ ડીશ બનાવે.
હા, કેતા હતા કે હું તો ગમે ઈ મારે ખાવું એ બનાવી જ નાખું ઈ કે.
અને ખાવું એ બનાવે પાર કરે.
હા, ખાવું.
કસોરી ને આન તેન એવું બધું બહુ ભાવે એટલે બનાવ્યા કરે.
હા, અને આ પીયું અધૂરું બનાના બાને જ છેલ્લે ફાઇનલી ખાવું પડ્યું.
ભાઈ હું આ ગઢિયાઓને આ હાટું જ રાખ્યા હોય હાહેર્યો.
હાયરો ને મેં ભાભીને કીધું જ ખાઈ જ ન ખાધું એને. કીધું તું મેં તમે.
મારે ઓછું ખાવાનું રાખવાનું.
હાલે ઓછું કામ એનર્જી 3 દિવસ ભેગી કરવાની છે ને ઓછું ખાવાનું કરો છો.
કાલથી ખાશ.
કાલ ખાશે Reshu, તમે કીધું ખરું ને હાની વખતે.
આની વખતે કીધું બરાબર છે. એટલે હમણાં હા, એટલે હમણાં છે કે આજનો દિવસ ઓછું ખાવાનું એમ જો એ કે છે હમણાં મારે ઓછું ખાવાનું છે એમ બોલ્યા મમ્મી.
પછી એક ની એક વાત કેટલી વાર?
કાલથી ખાહે, આજે ઓછું ખાવાનું, પછી કાલથી ફૂલ ખાવાનું છે.
મારે ઓછું ખાવાનું છે.
હવે આપણે ભજીયાના તેલનું તવલું ભરી લાવ્યા અને કોન્સન્ટ્રેશન ભજીયા ઉપર કરી દેવી.
પછી ન્યા તો
હું ન્યા
હાસવા વાળું હશે ઠીક છે, નકર તો પછી પાર્લર વાળી આવ્યું છે, પાર્લર વાળી આવ્યું છે, કાંઈ કોઈ ધ્યાન નહીં દે બિચારીઓ. એલ્યો હા, એલ્યો માગી લેજો પાછું ભૂખ્યું મરી જાય તો.
રૂમમાં ક્યારેક તો ઠેકાણા ન હોય હુવાના. હે સેતુબેન, એવું છું છે કે ગયા હોય ઓર્ડરમાં ખાવા આમ આમ મજા ન આવી હોય?
એટલે ઈ લોકો બિચારા બહુ હાંસવે, પણ ઈ એની ઓલે ઓલે કરતા હોય ને ઈ લોકો
હા, પણ આપણે સેટિંગ ન આવે એવું થાય હુવામાં ને
બિચારા હાંસવે બહુ. પાર્લર વાળી બેન જમવા બોલાવો, જમવા બોલાવો એમ કરે.
હુવામાં સેટિંગ ને બધું આવી જાય કે થોડુંક આમ
આવી જાય પછી ત્યાં રાતે 2 વાગ્યા જાગ્યા હોય પછી
તાર ભાભીને પછી કેવી ઊંઘ આવી જાય ખબર?
એડજસ્ટ ન જોવાનું હોય, પછી હુઈ જવાનું હોય.
ઈ પછી સમિયાના ગાડલા હોય, ગોલા ગાડલા હોય,
ગમે ત્યાં હોય ઢળી જવાનું ને હુઈ જવાનું ને ઊંઘ કરી લેવાની. એ વાત બરોબર. થાક હોય ને ગમે ત્યાં હુડાઈ દે, વાડીના ઢેફા ઉપર એ હુડાઈ દે.
એમાં રાતે 2 વાગે જાગવાનું, રાતે 2 વાગે જાગવાનું.
આપણે આપણા ગઢિયાઓની કહેવત છે, ઊંઘનો જોવે ઉકળો, ભૂખનો જોવે ટાઢું અને તરસનો જોવે કૂવો. એ જ્યાં મળે ને ત્યાં પી લે, જ્યાં મળે ને ત્યાં ખાઈ લે, જ્યાં મળે ત્યાં ઊંઘી જાય ને, એ આ ત્રણ વસ્તુ.
ઓકે, બરોબર છે. વાહ મમ્મી, આ પેલાના ગઢપણ ઓલા ગઢિયા કહેતા એટલે મમ્મીને પાસ ગઢિયાનું બધું સારું યાદ હોય.
કહેવત આપણને ઘણી યાદ.
બહુ જ યાદ. તમે કહેવત બોલો ને એટલે મજા જ આવ્યા રાખે. મારે જેમ ગોટા ન વાળો સાચી કહેવત હોય ને.
મારા બા બોલતા કહેવાય તું, એટલે હું નાની હતી ને ત્યારે પછી મને યાદ રહી ગયેલી. અમુક અમુક તો ઘણી ભૂલી ગઈ.
બરોબર.
એ તો વાત વાતમાં કહેવત કહેતા.
તમે બોલો છો તમારી સોડી બોલશે?
હે,
હમ.
તમે બોલો છો તમારી છોકરી બોલશે?
મારી છોકરીને હા હાજર.
હોય ને સાંભળેલું છે એટલું બોલ.
એટલું બોલશે, આ બીજું ભૂલાઈ જશે પછી.
ઓલો હાર્ટ સર્જન બનશે ન્યા કોકને સર્જરી કરતા કરતા કહેવત કેવા મળશે.
કંઈક બોલે.
કહેવત કહે કે જો અપોષા હોય ને એને બે જેઠ મહિના હોય એટલે છે ને સાનું મના
બેઠા રહ્યો, ઓપરેશન થઈ.
સાનું મના આમ છે ને હા, સ્ટ્રોંગ બની અને આવો.
સ્ટ્રોંગ બનો. હુઈ જાવ.
બોલો, કેવું રૂમ કહેવાય એને? ઓપરેશન રૂમમાં.
ઓપરેશન થિયેટરમાં.
હા, ઓપરેશન થિયેટરમાં. એટલે છે ને હું કરી નાખું સર્જરી.
સાનું મને લેટ જાવ આજે. સાચી વાત છે.
અપોષા વેડા ન કરતા.
અપોષા વેડા નહીં કરતા.
નકર અપોષા જેઠ મહિના હોય.
એમાં તો ખબર જ છે, મનુ પાછી સ્ટ્રિક્ટલી થઈ જાય તો સેમ બા. હા, સેમ તમે જ દેખાવ.
તોય બા સ્ટ્રિક્ટલી થઈ જાય તોય કોઈ દિવસ બા ઉપર નફરત આવી?
એમ વાત ના, એટલે સેમ તમારે જેવું જ છે એમ.
તાર પપ્પા આશીષ એમ કહેતા કે તમે ખીજાતા હો ને તો તમે હારા જ લાગો.
એ તો હારા જ લાગ્યું હોય ને, આમ ઘણા ખીજાય તો આમ ગુસ્સો આવી જાય
નહીં, ઘણા દાંત કાઢતા હોય, સામાન્ય રીતે બોલતા હોય ને તેમ થાય કે હવે બંધ થઈ જાય સારું.
બરોબર છે.
એટલે મારા ને મારા વખાણ હું કરું છું, એવું ન હોય. મીંદડી હું મીંદડી.
8 વાગી ગયા છે અને અમે જમીને ફાઇનલી ફ્રી હોતન થઈ ગયા. જો આ 7 વાગે ચાલુ કર્યું તો 8 વાગે ફ્રી પણ થઈ ગયા. પણ વ્લોગના એન્ડમાં તમને કોણ જોવા મળે છે એ જોઈ લ્યો પહેલાં.
તમારા ચહેતા રાહુલભાઈ.
પહેલાં તો તમે ખાસ ખાસ કરીને એક કોમેન્ટનો જવાબ આપીએ
એક કમેન્ટનો છે. તારે કેટલી ચિંતા કરે છે.
હા, એ મને ખબર છે, એવું કઈ છે નહીં એટલે બહુ ચિંતા નહીં.
તમે આટલા બધા દુઃખમાં કેમ રહો છો? રાહુલને કઈ ધંધામાં પ્રોબ્લેમ છે એમ?
એવું કઈ છે નહીં, પણ શું છે કે આપણે આખો દિવસ કામ હોય ને પછી કામ ન હોય એટલે આમ વિચારતા હોય કે ભાઈ હવે આગળ શું કરશું ને શું નહીં ને એવું બધું વિચારતા હોય.
કંઈક વિચારતા
બાકી એવું કઈ બહુ ફોર્સલી હોય નહીં કે ભાઈ એવું છે, પણ વિચારવું પણ જરૂરી છે ને, એટલે વિચારતા હોય, બાકી કઈ છે નહીં.
બાકી છે ને રાહુલ, તમે આમ ફ્રી હોય ને નખ ચાવતા જાય અને કંઈક વિચારતા જાય, પછી ટીવી જોતા હોય તો ભલે એ વિચારતા જે હોય એ, બાકી વિચારવાનું એનું ચાલુ જ હોય.
જીવનમાં કાંઈક ને કંઈક કામ
એટલે તો નખ વધતા
એટલે નખ નથી વધતા.
કાંઈક ને કંઈક
વિચારવાનું ચાલુ હોય ને એટલે નખ નથી વધતા.
કાંઈક ને કંઈક કામ કરતું રહેવું
એનો મતલબ એમને Reshu જેના વધે એમ વિચારતા જ નથી.
એ તો રાહુલને ખબર.
એ બધા ને ટેવ ન હોય અને મારે ટેવ છે.
ટેવ ન કહેવાય એને, એને શું કહેવાય મમ?
ટેવ જ કહેવાય, આદત, ટેવ જ કહેવાય.
કુટેવ કહેવાય.
કુટેવ જ ને, કુટેવ પણ બહુ કાઢવાની કોશિશ કરી પણ ન નીકળે.
ના ના, નીકળી ગઈ હતી લોકડાઉનમાં.
હા, લોકડાઉનમાં વિડીયો કોલ કરી ત્યારે મને બતાવતા હતા કે જો મને નખ મોટો થઈ ગયો, વધી ગયો ને એવું બતાવતા હતા. પણ પાછો કોને ખબર.
પણ ત્યારે કઈ કામ નહોતું.
હા, ફ્રી ફ્રી, ખાલી માઇન્ડ.
આજ જાય ને એને પેલા વિચારી લો, એટલે આપણે નક્કી કર્યું હતું કે આમ આજ જવાનું નહીં જવાનું.
અત્યારે નક્કી કરો એટલે ન જાય, નક્કી કરેલું કોઈ દિવસ જાય નહીં.
ક્યારેક ક્યારેક છે ને આપણને આમ ઇન્ટરેસ્ટિંગ થઈ ગયું.
એમાં શું છે રાહુલ?
પહેલી વાત તો
આ જે આદત છે ને એ એટલી બધી ખતરનાક છે ને કે પેટથી માંડીને બધી અસર કરે.
જો જો કયોમાં
હારું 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 ખાવા.
પણ હું તમને કહું છું તો ખરી આપણે.
હા, તો કાંઈ નહીં, તમે કોમેન્ટ નો ફાઇનલી જવાબ દો. નથી ને કઈ દુઃખ?
ના ના, બહુ બધું દુઃખ છે મારે તો. એક વાર તો આપી દીધો તોય તે હવે બીજી વાર પૂછે છે.
ના, એટલે ફાઇનલી એમાં તમારે કહે કાંઈ.
એક વાર તે એમને આપ્યો, હવે બીજી વાર તારે આમને આપવાનો છે.
બહુ બધું દુઃખ છે મારે.
જો મને બહુ બધું દુઃખ ને એના ચાહકો સબસ્ક્રાઈબરો પૂછે ને તો કે ના, મારે કાંઈ દુઃખ નથી. કાંઈ વાંધો નહીં, રાખો ને દુઃખ તમારા પાસે રાખો, મારે સુધી ભોગવા દેતા નહીં.
તો પૂછે શું કરવા તારો દી ભગવાન જ દેવો છે. તો તારું કાઢ ને ખાલી.
જો કાલે સાંજના અમે કેટલા 7 વાગ્યાથી મેટ્રોમાં બેઠા હતા. આજના 7 વાગી ગયા છે, 8 વાગી ગયા.
પેલા તો ઈ અમને કહી દો, મેટ્રો હોય કેવી?
મેટ્રો પ્લેન જેવી હોય.
મેટ્રો બહુ મસ્ત. દિલ્હી ગયો તો બહુ મસ્ત મેટ્રો હતી.
તો આપણે બેસશું ને અહીંયા થશે.
રાહુલ, વંદે ભારત જેવી?
ના રે ના.
તો એનથી સરસ. તો મેં તો વંદે ભારત જોઈ છે, એટલે મેટ્રો તો એનથી હારી તો કેવી હશે?
તો આપણે અહીં સુરતમાં મેટ્રોમાં બેસશું ને?
બહારની સાઈડ હાલે હો ભાઈ.
ક્યારે મેટ્રોનું કામ પૂરું થાય અને ક્યારે હું મેટ્રોમાં બેસું? હવે તો રાહુલે કીધું કે પ્લેન જેવી હોય.
બહાર એની મેટ્રોની મમ્મી સ્પીડ બહાર.
હે મમ્મી?
ટનલમાં હાલે, ટનલમાં.
હા.
અરે ટનલ નાની
બહુ જબર.
જબર હોય.
અમે 25 કિલોમીટર કાપવાનું હતું, 25 મિનિટ થઈ.
બસ.
પછી બ્રેક ન મારવાની રહેશે.
ફાસ્ટ જાતી. સીધે સીધી જ જાતી જ હોય ભાઈ.
કેવું મમ્મી? આમ દરવાજા પેક થઈ જાય ને એટલે તમે ગમે એ કરો ને
ખુલે જ નહીં.
ન ખુલે.
ટ્રેન ઊભી રહે નહીં ત્યાં સુધી ખુલે નહીં દરવાજો.
સરસ. આવી સુવિધા તો હોય જ ને, નહીતર તો અપલખના ઘણા ન હોય જે ખોલવા વાળા.
એ તો બધી સુવિધા
મને તો હું તો એક વાત કરતો મારા મિત્રને કીધા, આપણે મેં કીધું સુરતમાં બને છે, મેં કીધું સુરતમાં પેલા મેં તો આ બધું બહાર તો લખ્યું હોય કે ગુટકા ખાઈને આ તે બધું કરીને એમ દંડ છે લાખ રૂપિયા સુધીનો એમ. મેં કીધું અહીંયા મેં કીધું કોકને મેં કીધું લાખ રૂપિયા દંડ નહીં આવે ને ત્યાં સુધી મેં કીધું કોઈ સીધો નહીં થાય.
સીધો નહીં થાય, સાચી વાત છે.
ઓલા ફૂલ.
ભાઈ, હું કોઈની ઓલી નથી કરવા માંગતો કે ભાઈ પર્સનલી લેવાનું નથી તમારે કોઈને.
આરો. વેવીનો.
કહેવાનો મતલબ એવું બની શકે એટલે ધ્યાન રાખો ને એવું બધું નહીં કરવાનું એમ.
અહીંયા કઈ કમ્પ્લેન આવી ગઈ છે. શું કમ્પ્લેન છે?
આ બોલી પાળી ઉપર
શું થયું?
પાળી ઉપર
એકદમ ક્લીન. અને નાનો કોઈ નાગરિક હતા દિલ્હીના, એણે મને કીધું ઈ કે રોજના મેટ્રોમાં ઈ કે 25થી 30 લાખ માણસો
સફર કરે છે, 25થી 30.
તોય કે કચરું કાંઈ વસ્તુ નહીં.
અને પર કે હેડ તમે 10 રૂપિયા ખાલી ગણો એ કે ટિકિટ 25 લાખ મિનિમમ એની 12 રૂપિયા ટિકિટ છે.
બસ.
12 રૂપિયા.
તો તો બહુ સસ્તું પડે ને બહુ સારું પડે, સફરમાં ટાઈમ ઓછો.
મિનિમમ એક કદાચ 12
બધાને માટે સારું, સરકારને
7 કિલોમીટરની ટેક્સી લ્યો ને મમ્મી, તો એના 100થી 150 રૂપિયા થાય.
અને મેટ્રો
10 રૂપિયા જ થાય. તો કે મતલબ 10 રૂપિયામાં સફર કરવાના જ લોકો.
અને સફર ને બીજો ટાઈમ કેટલો બચે મેન તો. હા.
એટલે મતલબ કે એવી રીતના જ છે અને આપણી ત્યાં મેટ્રો બનશે ત્યારે ખબર પડી જશે કે આપણે શું થાય છે.
તો હાલો.
બાકી આજનો બ્લોગ અહીંયા ખતમ થાય છે મારાથી જ તે. અને તમને લોકોને કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, દ્વારકાધીશ. અને સાથે સાથે મારું કોઈ ટેન્શન લેતા નહીં, હું એકદમ રેડી છું, મસ્ત મજાનો. તમારા આશીર્વાદ છે મારી ઉપર, ત્યાં સુધી બધું સારું જ રહેશે મને.